નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/12/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 619 રૂપિયા, ચણા 1150થી 1270, બાજરો 415થી 538. તુવેરની વાત કરીએ તો 1400થી 1874 રૂપિયા, અડદ 1400થી 1660, મગફળી ઝીણી 820થી 1091, મગફળી જાડી 810થી 1172, ધાણા 1200થી 1503, સોયાબીન 730થી 947, તલ 2000થી 2538. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4400 રૂપિયા, એરંડા 1100થી 1210, જુવાર 550થી 550, મગ 1400થી 1685, તલકાળા 3730થી 3730. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1490 રૂપિયા, મગ 1000થી 1590, અડદ 1100થી 1715, ઘઉં 450થી 604, ચણા 600થી 1245, મગફળી ઝીણી 900થી 1385, મગફળી જાડી 900થી 1090, અજમો 1945થી 3425, એરંડા 1160થી 1214. તુવેરની વાત કરીએ તો 1000થી 1210 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 150 રૂપિયાથી 865 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3650થી ઊંચો ભાવ 4585 રૂપિયા, તલી 1600થી 2165, લસણ 3000થી 5380, ધાણા 600થી 1400 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1480 રૂપિયા, તલ સફેદ 1000થી 2231, તલ કાળા 2000થી 3400 રૂપિયા, ઘઉં 530થી 576, ઘઉં ટુકડા 500થી 585.
ચણા 900થી 1175. તુવેરની વાત કરીએ તો 1000થી 1997 રૂપિયા. મગફળી જાડી 650થી 1155. લસણ 1800થી 4100 રૂપિયા. સોયાબીન 700થી 825. ધાણા 600થી 900 રૂપિયા. મેથી 815થી 1032. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4560 રૂપિયા. વરિયાળી 1216થી 1260. રાઈ 1100થી 1249. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 501થી ઊંચો ભાવ 614 રૂપિયા. ઘઉં ટુકડા 580થી 688. કપાસ 1241થી 1466. મગફળી ઝીણી 741થી 1086. મગફળી જાડી 600થી 1261. કલંજી 1526થી 3741. એરંડા 1101થી 1216. તલકાળા 2530થી 4500 રૂપિયા. તલ 1800થી 2691. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3901થી ઊંચો ભાવ 4741 રૂપિયા. ધાણા 800થી 1561. ધાણી 1000થી 1811. મકાઈ 500થી 500 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 121 રૂપિયાથી 801 રૂપિયો. ચણા 1051થી 1271. અડદ 1111થી 1681. મગ 1151થી 1811. તુવેરની વાત કરીએ તો 1001થી 1801 રૂપિયો. સોયાબીન 651થી 861. વાલ 451થી 1391. રાઈ 1081થી 1081. ચણા સફેદ 1221થી 2051. રાયડો 671થી 671. લસણ 1991થી 4801. વટાણા 301થી 1311. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.